કરોડોના મુદ્દા સાથે ચાર આરોપી પેટ્રોલિંગમાં હતી જે દરમિયાન પૂર્વ બાતમી મળી હતી લાલ વિસ્તાર ભવાની નગરમાં દારૂનું કટિંગ ચાલી રહ્યું છે જે અંગે વાળી રેડ કરતા ત્યાં દારૂનું કટિંગ કરતા ચાર શખ્સો એક વિષ્ણુ

પેટ્રોલિંગમાં હતી જ્યારે એમને બાતમી મળેલ અમારા મહુવા ટાઉન પોલીસ સ્ટેશનમાં કામ કરતાં અનામ હેડ કોન્સ્ટેબલ કપિલભાઈ બાબુલાલ જોશી એમને બાતમી મળેલ કે ગેરકાયદેસર વિદેશી દારૂનો જથ્થો ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં રાખવામાં આવેલ છે જેની ખરાઈ કરતાં અને સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું જે બાતમીના આધારે સવારે વિસ્તારમાં લાલ ખાંભા વિસ્તારમાં આવેલ વિષ્ણુભાઈ નાથાભાઈ ગુજરિયાની પતરાની શેડવાલી જગ્યામાં સરકારી પંચો સાથે પહોંચતા ત્યાં ગેરકાયદેસર વિદેશી દારૂનો મોટો જથ્થો પકડવામાં આવેલ છે જેમાં સ્થળ ઉપરથી ચાર આરોપી પણ પકડી પકડી લેવામાં આવેલ છે જેનું નામ છે વિષ્ણુભાઈ નાથાભાઈ ગુજરિયા મુર્તુજાભાઈ અસ્કરભાઈ ચોકવાલા વિજયભાઈ છનાભાઈ કવાડ ત્રણે રહે મહુવા અને ચોથું છે દશરથભાઈ કાનજીભાઈ શિયાળ મૂલ રે રાજુલા જિલ્લા અમરેલી આ ચારની ધરપકડ કરવામાં આવી છે અને સ્થળ ઉપરથી ટોટલ જે કુલ મુદ્દામાલ છે નાની મોટી બોટલો ગણીને કુલ ત્રેવીસ હજાર ચારસો અસ્સી નંગ બોટલ અને આઠસો ચોરાણું નંગ દારૂનો પેટીનો એક મોટો જથ્થો કબજે લેવામાં આવેલ છે જેની કુલ કિંમત એકસઠ લાખ સુડતાલીસ હજાર આઠસો અઠ્યાવીસ રૂપિયા છે આ સિવાય સ્થળ ઉપરથી બાર વાહનો કબજે લેવામાં આવેલ છે જેમાં એક આઈશ ટ્રક છે ત્રણ સ્વિફ્ટ ગાડી છે એક ઇકો ગાડી છે બે બોલેરો છે બે અશોક લેલેન્ડ દોસ છે અને ત્રણ મોટર છે જેની કુલ કિંમત અડતાલીસ લાખ પચાસ હજાર રૂપિયા છે આ સિવાય આરોપીઓ પાસેથી ચાર મોબાઈલ કબજા લેવામાં આવેલ છે જેની કિંમત પંદર હજાર પાંચસો રૂપિયા છે ટોટલ કુલ મુદ્દામાલ જે કબજે લેવામાં આવ્યું છે એની કિંમત એક કરોડ દસ લાખ તેર હજાર ત્રણસો અઠ્યાવીસ રૂપિયા છે અને આ કેસ જે છે મહુવા ટાઉન પોલીસ સ્ટેશન ટીમ દ્વારા સફળ તરીકેથી કરવામાં આવ્યું છે અને આજ સુધી મહુવા ડિવિઝનનો આ સૌથી મોટો કેસ છે એવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ જે વિસ્તારમાં ચાલતી હોય એના વિરુદ્ધ મહુવા ડિવિઝન પોલીસ તરફથી અને ભાવનગર જિલ્લા પોલીસ તરફથી કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે અને આ કેસમાં પણ આગળની તપાસ હાથ ધરવામાં આવ્યું છે જે જેટલા પણ આરોપીઓ આ ગુના સાથે સંકળાયેલા છે એની ધરપકડ કરવામાં આવે છે જે માલ છે એ નાની મોટી બોટલો અલગ અલગ જગ્યાની છે અમુક જે માલ છે પંજાબ બાજુનો છે અમુક મહારાષ્ટ્ર અને દમણદી બાજુનો છે તો એના માલની ખરાઈ કરીને એના જે એન્ડ સુધી પહોંચવામાં આવશે